અમદાવાદ શહેરમાં આવેલ ખાડિયા વિસ્તારમાં બહુચર માતાનું અને હાટકેશ્વર મહાદેવજીનું મંદિર આવેલું છે. પોષ મહિનાની શાકંભરી નવરાત્રી હાલ ચાલુ છે ત્યારે મહંત શ્રી સ્વામી ટીકેન્દ્રભાઈ ભટ્ટ દ્વારા મંદિરના પટાંગણમાં મહાપ્રસાદનું આયોજન કરેલ, જેમાં હરિભક્તોએ આ દર્શનની સાથે આ મહાપ્રસાદનો લાભ લીધેલ. બ્યુરો રિપોર્ટ, જયનીત શુક્લ, ખાડિયા, અમદાવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લ. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. એમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી CRIME PATROLING NEWSમાં. યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. એક હરિભક્ત અહીં જોડાઈ ગયા છે, એમની જે મનોકામના એ પૂરી થયેલી છે. તમારું નામ શું છે?
અંકિત ચૌહાણ.
સાહેબ, મને તમને ખબર છે, પછી યાર વહેલા કેવું છે, મહિના પહેલાં
હા, બહુચર માતાની યાદ અને હાટકેશ્વર દાદાની યાદ તમારી કઈ મનોકામના પૂરી થઈ?
હું જન્મથી અહીંયા રહું છું, પણ વર્ષોથી અમારા દરેક પ્રસંગ, એ ચાહે લગ્ન, જન્મ, મરણ, જે કંઈ પણ હોય, અમે આ જગ્યાએ કર્યા છે.
એ તો જ્યારે અહીંયા ત્યાં નહીં જજો. બપોરે આવો મોડા.
અને માતાજીની દયાથી અમારા ઘરે પારણું નહોતું બંધાયું અને ત્યારબાદ 5 વર્ષ પછી અમારા ત્યાં એકની બે દીકરીઓ બાના જન્મ થયા છે. તો માતાજીનો અમારી પર સારો એવો આશીર્વાદ છે અને અમે હંમેશા માતાજીની આ સેવામાં હંમેશા જોડાયેલા રહીએ છીએ અને તમામ મિત્રોગણ સાથે અમે હંમેશા અહીંયા દરેક પ્રકારની સેવામાં અમે લોકો અહીંયા જોડાઈએ છીએ.
જય બહુચરમાં. હાટકેશ્વર મહાદેવમાં આજ રોજ અહીંયા ભંડારાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જે બહુચરમાના મંદિરના મહારાજ શ્રી તેમના દ્વારા આ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ખીચડો, પછી બરફી છે, પૂરી, ઊંધિયું, એનું સારી રીતે મહાપ્રસાદી તરીકે ભોજન પીરસવામાં આવ્યું છે. અને અહીંયા ઘણું બધું પબ્લિક છે અને ખાસું એવું માણસ અહીંયા શાંતિથી જમી રહ્યું છે અને જમે છે. પૂજારી શ્રી જોડે 2 મિનિટ વાત કરી.
બસ આ માતાજીની અસીમ કૃપાથી અમે અહીંયા ભંડારો કરીએ છીએ. બધા આવે છે, પ્રસાદ લે છે હરિભક્તો. હાટકેશ્વર દાદાના આશીર્વાદ બધાને મળે છે, ખૂબ આનંદ કરે છે. મહાદેવ દાદા, માતાજી સર્વ બધાની મનોકામના પૂર્ણ.
જય બહુચરમાં.
હાટકેશ્વર મહાદેવ મંદિર, મોટી કેન્દ્ર ભટ્ટ. અમારે અહીંયા આગળ અત્યારે શાકંભરી નવરાત્રિ માતાજીના ચાલે છે અને ધનારથ એટલે અત્યારે ધનારથ વર્ષમાં એક જ વખત અહીં ખીચડાનો પ્રસાદી કરવામાં આવે અને મહાદેવ દાદાનો આજે ભંડારો છે. લગભગ 3,000-3,500 માણસ અહીંયા અત્યારે જમશે, પ્રસાદી લેશે. માતાજીના બહુ ખૂબ પરચા છે બહુચરમાના. જેને કોઈ સંતાન નથી હોતું એ અહીંયા આગળ અમાસ, બીજ, પૂનમ અથવા આઠમે માતાજીના અહીંયા બે ફળ લઈને આવે અને અમે માતાજીની બાધા આપીએ છીએ. માતાજી 12 મહિનામાં એનું સંતાન આપી દે છે.
જે કોઈ દીકરા દીકરીના મેરેજનો પ્રોબ્લેમ હોય છે, લગ્ન નથી થતા, સારું સગપણ નથી મળતું, અહીંયા આવે, અમે એમને માતાજીની ચૂંદડી ઓઢાડીએ, માતાજી એનું 12 મહિનામાં કામ પૂરું કરી આપે છે. માતાજીના ખૂબ આશીર્વાદ છે. મારી બહુચર ઝાકમ જોડ છે, હાટકેશ્વર દાદા છે. 550 વર્ષ જૂનું આ મંદિર છે અમારું. અસીમ કૃપા છે. આપણા સમગ્ર અમદાવાદની અંદરથી બધી પ્રજા ક્યાં ક્યાંથી આવે છે, લોકો માનતા માને છે, અહીં ભોજન પ્રસાદી લે છે. એમની અસીમ કૃપા છે માતાજીની. તમે પણ પધારો, તમારી મનોકામના માન પૂર્ણ કરશે.